યુટ્યુબ ફેમિલી, તમારું સ્વાગત છે તમારી દિવ્ય રસોઈમાં. આજે આપણે બનાવશું ચૂરમાના લાડુ. આપણે હનુમાન જયંતિ હોવાથી આજે આપણે ચૂરમાના લાડુ બનાવવા છે. એક તાંહળી ભાખરીના લોટના ચૂરમાના લાડુ. કાલે એનો જન્મદિવસ ઉજવવાથી હનુમાન દાદાનો અમે આ એક તાંહળી ભાખરીના લોટના લાડવા બનાવવા છે, ચૂરમાના લાડુ. આમાં આપણે નાખશું મોણ, તેલનું મુઠ્ઠી પડતું મોણ આપશું અને 9 શેકા પાણીથી આપણે બાંધી લેશું લોટ. જોઈ મોણ કેવું થાય છે. 4 પાવડા તેલ નાખ્યું છે. આમાં અમે સૂજી નથી ઉમેરતા, હનુમાન દાદાના બનાવવા છે લાડવા એટલે, નકર આમાં થોડીક સૂજી હોતર નખાય. આવું આપણે મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે. મુઠ્ઠી વિખાવી ન જોઈએ. આપણે મુઠ્ઠી પાડીને તો મુઠ્ઠી ભાંગવી ન જોઈએ, બરાબર? ભાંગવી. હવે આપણે આંગળીને ગરમ લાગે એવા પાણીથી આપણે કઠણ ભાખરી જેવો લોટ બાંધવાનો છે. પછી તેલમાં મુઠિયા તળી નાખવાના છે. બધાય મુઠિયા આપણે બનાવી લીધા છે. હવે લોયામાં તેલ મૂકી દીધું છે.
હવે આપણે જોઈ લઈએ
હવે તળવા માટે તેલ તૈયાર છે કે નહીં. હવે છે, જો તેલ આવી ગયું બરાબર, ધીમેથી રહીને ઉપર આવે છે. અને તેલ આવી ગયા પછી ધીમા ગેસ ઉપર જ તળવાના છે મુઠિયા, અને ધીરેથી દાજી નહીં એવી રીતે મૂકવાના છે લોયામાં મુઠિયા. હવે આપણે જો બધાય મુઠિયા તળી લીધા છે, આવી રીતે આપણે હવે ઠરવા હાટું ભાંગી નાખ્યા છે. કેમ કે હાવ મુઠિયા બધાય ઠરી જાય ત્યારે જ એને મિક્સરમાં ક્રશ કરાય છે, નકર ગરમ ગરમ ક્રશ કરી તો એમાં મોઇશ્ચર બને અને એ પછી સારું નહીં બહુ ઝાઝા ટાઈમ માટે, એટલે ઠરવા દેવા પડે. હવે ઘડીક વાર આપણે એને ઠરવા દઈએ. આપણે હવે જો મુઠિયા બધાય ઠરી ગયા અને મિક્સરના નાના જારમાં સરસ આપણે ક્રશ કરી લીધા છે, બરાબર. હવે આપણે જો કઢાઈ મૂકી છે, ગેસ શરૂ કરી અને એમાં 3 ચમચી ઘી નાખ્યું છે.
અને આ 1 કપ જેટલું મીઠાશ તમે જેટલો ખાતા હો એટલો ગોળ, જેટલું ગળ્યું ખાતા હો એટલો ગોળ. આ ચૂરમાના લાડવાનો પાયો તો ખાલી ગોળ ઓગાળવાનો જ હોય છે ઘીમાં. પાયો થઈ ગયો છે આપણો. હવે આપણે બધું મિક્સ કરી લેવાનું. ગેસ બંધ કરી દીધો છે. જો જરૂર લાગે તો ગરમ ગરમ હોય ને ગોળનો પાયો ને આ બધું આપણે સુરમું, ત્યાં ઘીની જરૂર પડે તો ઘી ઉમેરી દેવાનું. હું સેજ ઘી ઉમેરું છું, કેમ કે ઓછું ઘી વાળા ન ભાવે બહુ, થોડુંક મીડિયમ ઘી હોય તો સારું લાગે. તેમાં આપણે કાજુ બદામ, આ કાજુ, આ કિસમિસ, આ એલચી, જાયફળનો ભૂકો. હવે નીચે ઉતારીને આપણે હલાવી લઈએ. સરસ હલાવતા ફાવે આપણને. હવે ગરમ ગરમ જ સેજ સેજ હોય ત્યાં આપણે ધીમે ધીમે લાડવા વાળી લઈ, ખસખસના બી લગાવતા જાય. બધું મિક્સ થઈ ગયું છે. તૈયાર છે આપણા ચૂરમાના લાડુ હનુમાન જયંતિ નિમિત્તે. તમે મારો પૂરો વીડિયો જોજો અને મારો વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ જરૂર કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, બજરંગ બલી કી જય, જય બાગેશ્વર ધામ કી જય.